નમસ્કાર દર્શક મિત્રો છે પાલનપુર તાલુકાના ભાગરનો શખ્સે વાહનમાં સાબુની ફેરી દરમિયાન પાલનપુરની યુવતીને ફસાવી હતી મુસ્લિમ ધર અંગીકાર કરવા માટે પોતાની પત્ની અને પુત્રીની મદદથી બુરખો પહેરાવી ઉનામાં લઈ ગયો હતો જ્યાં ચાર દિવસ સુધી ગોધી રાખી હતી આ અંગે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષરાજ મકવાણાએ જણાવ્યું હતું કે ભાગળ ઝઘડાનો જાવેદભાઈ ઉસ્માનભાઈ મોમન યુવતી સાથે છેલ્લા નવ માસથી સંપર્કમાં આવ્યો હતો અને ઉનાહામાં યુવતીને ગોધી રાખતા યુવતીના પરિવારજનોએ પોલીસ મથકે અરજી કરી હતી આથી ટીમ સાથે મોબાઈલ સર્વેલન્સથી યુવતીને જે ઘરમાં રાખવામાં આવી હતી ત્યાંથી શોધી કાઢી હતી જાવેદ વુમરને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા જેનો હાલ જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે જેની વધુ તપાસ ડીવાયએસપી ડોક્ટર જે જે ગામીતા માર્ગદર્શન હેઠળ પૂર્વ પોલીસ મથકના પીઆઈ એસએમ પટલે ચલાવી રહ્યા છે પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશન ખાતે રહેતી દીકરી કે જે બાવીસ વર્ષની દીકરી હતી એ થોડા દિવસો પહેલાં ગાયબ થઈ ગઈ હતી જેના વિશે ખ્યાલ પડતા પોલીસ દ્વારા ઊંડાણપૂર્વકની તેની શોધખોળ કરવામાં આવે છે અને ત્યારબાદ પોલીસને જાણ થાય છે કે જાવિદભાઈ ઉશ્મનભાઈ મુમન કે જે સુડતાલીસ વર્ષના છે તેમના દ્વારા દીકરીને ગાયબ કરી દેવામાં આવી હતી અને તેને ઉનાવા ખાતે એક ઘરમાં પૂરીને રાખવામાં આવેલી હતી પોલીસને આ વસ્તુની જાણકારી થતાં જ પોલીસ દ્વારા તુરંત જવામાં આવે છે અને દીકરીને છોડાવવામાં આવે છે ત્યારે દીકરી દ્વારા જણાવવામાં આવે છે કે તેના ઉપર બળજબરીથી તેને ધર્મ પરિવર્તન માટે પણ દબાણ કરવામાં આવેલું હતું અને બળજબરીપૂર્વક એક વિડીયો પણ બનાવવામાં એનો આવેલો હતો કે જેમાં એ ધર્મને અંગીકાર કરે છે આ વસ્તુની જાણ થતાં જ પોલીસ દ્વારા જે છે આ મહિલાને છોડાવવામાં આવે છે અને ત્યારબાદ તેના પરિવાર ખાતે તેને આપી દેવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ દ્વારા જે છે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે આ આખી પ્રોસેસની અંદર અમારા જે લોકલ પીઆઈ અને ડિવાઇસ દ્વારા ખૂબ મહેનત કરી અને દીકરીની સોંપણી કરવામાં આવી છે તે સુધીમાં અમે લોકો જે છે મુખ્ય આરોપી છે તેની અટકાયત કરેલી છે અને ત્યારબાદ તેની મદદગારીમાં જે હતા તે લોકોની પણ અટકાયત કરવામાં આવેલી છે હાલમાં અમે એમનું રિમાન્ડ લીધા છે અને એ પ્રોસેસ ચાલુ છે કે એમના દ્વારા આવી કોઈ બીજી પ્રવૃત્તિ થઈ શકે નહીં હવે પોલીસ દ્વારા રિમાન્ડ લઈને તમામ પહેલું ઉપર પણ વાત કરવામાં આવી રહી છે તેમાં દ્વારા ઘણા બધા એવા કપડાં અને એવી કેટલીક સામગ્રીઓ પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે તેના ઉપર પણ પોલીસ દ્વારા જે છે ઊંડાણપૂર્વક ઇન્વેસ્ટિગેશન ચાલુ છે